નમસ્તે યુટ્યુબ ફેમિલી, તમે કેમ છો? સરસ તો છો ને? આજે આપણે તુવેરની ખાટી મીઠી દાળ બનાવવાના છે. એ પહેલાં મેં તુવેરની દાળને બાફી લીધી છે અને એક કઢાઈ લઈને તેમાં 2 ચમચ મેં તેલ નાખ્યા છે અને તેલ નાખીને પછી તેના વઘાર માટે રાઈ, મેથી, જીરું, હિંગ અને સૂખા મરચાં લીધા છે અને તે કઢાઈ ગરમ થઈ ગઈ, તેમાં તેલ પણ ગરમ થઈ ગયું. પછી મને તેમાં 5 જાતના એ વઘારવાના મસાલા એને નાખી લીધા છે અને તેને ગરમ કરવા માટે, શેકાવા માટે રાખી લીધા છે. અને તે થઈ ગયા પછી તેને બરાબર શેકાય ત્યાં સુધી મેં તેને ચમચથી હલાવી લીધા છે અને પછી તેના માટે મેં મસાલાની બી તૈયારી કરી નાખી છે. અને તે પહેલાં મેં તેમાં મીઠોનો લીમડાનો વઘાર કર્યો છે અને તે વઘાર કર્યા પછી મેં તેમાં 5 જાતના મસાલા જેવા કે લીલો મસાલો, મરચાંનો પાવડર, હળદર, ધાણા જીરું અને મીઠું એ 5 લીધું છે અને તેને પણ મેં તે વઘારમાં ઉમેર કર્યો છે અને ઉમેર્યા પછી તેને બરાબર શેકવા લીધું, જેનાથી તેમાંથી કચ્ચાપણું દૂર થાય અને તે બરાબર લાગે એ માટે તેને મેં બરાબર વઘાર કર્યો છે અને તેમાંથી તેલ બહાર નીકળે ત્યાં સુધી મેં શેકવા દીધું. શેકાઈ ગયા પછી તુવરની દાળ જે મેં બાફેલી છે તેને લઈ લીધી અને જોઈ લીધી અને પછી મેં તેને તે તુવરની દાળના વઘારમાં મેં તેમાં રેડી લીધી છે અને તેને પછી ચમચથી હલાવી અને પૂરી દાળના મસાલા સાથે અને વઘાર સાથે મિક્સ કરવા લીધી અને પછી બરાબર થાય ત્યાં સુધી મેં તેના ઉપર ગેસ પર રાખી અને તેનો ઉકાળો આવે ત્યાં સુધી તેને ગરમ થવા લીધી છે. અને ઉકાળો થાય તે પહેલાં મેં તેમાં આમલીનું પાણી અને ગોળ એ બંને લઈ લીધા છે અને પહેલાં ગોળને ઉમેરો કર્યો અને પછી તેમાં આમલીનો પણ ઉમેરો કર્યો છે અને પછી એને બંનેને ભેગા કરીને મિક્સ કરી નાખ્યા પછી મેં તેને ઉકાળો આવવા લીધો છે અને ઉકાળો આવે બરાબર ત્યાં સુધી મેં તેને ઉપર જ રાખવામાં લીધો છે. એટલામાં ઉકાળો આવી ગયો અને ખટ્ટી મીઠી તુવરની દાળ સરસ રીતે થઈ ગઈ છે. તમે પણ આવી રીતે તુવરની ખટ્ટી મીઠી દાળ બનાવો અને પછી તેને ભાત અને સાથે સર્વ કરો. ભાત અને ગાંઠિયા સાથે તુવરની દાળને મેં સર્વ કર્યા છે. આવી રીતે તમે પણ સરસ રીતે મજાની ખટ્ટી મીઠી તુવરની દાળ ગુજરાતી રીતે બનાવી શકો છો અને તેને સર્વ કરી શકો છો અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તમે મારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારો ધન્યવાદ યુટ્યુબ ફેમિલી.